નમસ્તે ખેડૂત મિત્રો, જે ખેડૂત ભાઈઓ આંબાના બગીચા છે એમના માટે ખાસ છે કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે. દેશમાં વિવિધ પાકોની ખેતી કરવામાં આવે છે, જેમ કે ધાન્ય પાક, કઠોળ પાક, તેલીબિયા પાક, મરી મસાલા પાક, બાગાયતી પાક વગેરે. તેમાં સૌથી મહત્ત્વનો પાક એ બાગાયતી પાક છે. તેની વિશેષતા કૃષિ આધારિત ઉદ્યોગો, વિદેશી હુંડિયામણ ને રોજગારીની તકો તેમજ વિવિધ પ્રકારની આબોહવા, જમીન અને ભૌગોલિક પરિસ્થિતિમાં કરી શકાય છે. આંબાના પાકની વાત કરી તો સમગ્ર ભારતમાં 22 લાખ હેક્ટર જેટલું આંબાનું વાવેતર થાય છે. તેમાંથી 138 લાખ ટન કેરીના ઉત્પાદન સાથે ભારત વિશ્વમાં નંબર 1 છે. જ્યારે ગુજરાતમાં આંબાનું વાવેતર વલસાડ, નવસારી, સુરતમાં થાય છે. સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, અમરેલી, ભાવનગર, કચ્છમાં 33,500 હેક્ટરની અંદર વાવેતર થાય છે. જુનાગઢ જિલ્લાએ કેસર કેરીની પેટર્ન લીધેલી છે. જુનાગઢની કેસર કેરીની દેશ અને દુનિયાની અંદર નામ છે, જે આપણા રાજ્ય માટે ગૌરવની વાત છે. અમરેલીની કેરીની ઉત્પાદન ક્ષમતા જુનાગઢ કરતાં ખૂબ જ ઓછી છે. પ્રતિ ઝાડ દીઠ 2.5 મણથી 3 મણ છે. તો તેનું ઉત્પાદન વધારવા માટે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરી કોઠાસૂઝથી વધારે નફો લઈ શકાય છે. આપણે વાત કરીએ કે આંબાની અંદર આ વર્ષે પુષ્કળ પ્રમાણની અંદર મોર આવેલ છે અને એવું લાગે છે કે આ વખતે બહુ સારી કેરી આવશે. પણ ઘણા વિસ્તારની અંદર આંબાનું સેટિંગ થતું નથી અને નાની નાની કેરી કે જે મગિયા હોય એ બંધાતા નથી કે પીળા થઈને ખરી પડે છે. તો જે ખેડૂત ભાઈઓને આંબાનું વાવેતર હોય અને એને આ રીતનો પ્રશ્ન હોય તો તેના મુખ્ય 10 કારણો છે કે કેરી ખરી પડવાના. એમાંનું પહેલું કારણ છે કે અંતઃસ્ત્રાવનું પ્રમાણ અનિયમિત થવાથી આંબાની અંદર કેરી ખરી પડે છે. પછી બીજું કે વાતાવરણમાં ફેરફાર થવાથી, ગરમી પડે, ઠંડી પડે, ઝાકળ આવે, આવું વાતાવરણ હોય તો પણ કેરી ખરી પડે છે. ત્રીજું કારણ છે અચોક્કસ પરાગનયન અને ફર્ટિલાઇઝેશનથી, કે ઘણી વખત આપણે મધ્યા ગળા માટે કે એવી દવાનો ઉપયોગ કરી કે જેથી કરીને મધમાખી મરી જાય, તો મોટાભાગનું આંબાની અંદર ફલીનીકરણ મધમાખી કરતી હોય છે. તો મધમાખી મરી જાય એવી દવાઓનો છંટકાવ કરવાથી ફલીનીકરણ ઓછું થાય છે, એટલે સેટિંગ થતું નથી. પછી વધારે પડતું જો આંબાવાડિયાની અંદર નિંદામણ હોય તો નિંદામણ છે પોષક તત્વો ખેંચી લે છે, તો પણ છે આંબાની અંદર કેરી ખરી પડે છે. પછી જમીનમાં ઊંડી ખેડના કારણે મૂળ વધારે પડતા તૂટી જાય તો એ પોષણ ન લઈ શકે અને કેરી ખરી પડે છે. પછી ઓછું પાણી અને ભેજનું પ્રમાણ ઘટવાથી ઘણી વખત આપણે પાણીની બહુ જ ખેંચ પડી જાય તો પણ કેરી ખરી પડતી હોય છે. પછી વધુ પડતા પવન ફૂંકાતા હોય તો પણ કેરી ખરી પડે છે. અને પોષક તત્વની પણ ઉણપ હોય, ઘણી વખત આપણે પોષક તત્વો એને જોઈએ પ્રમાણે ન આપતા હોય તો પણ કેરી ખરી પડે છે. અને પ્રતિકૂળ વાતાવરણને કારણે રોગ જીવાતનો ઉપદ્રવ જોવા મળે તો પણ કેરી ખરી પડે છે. કે હવે 2 દિવસથી ઝાકળ આવે છે, ધુમ્મસ આવે છે, તો ભૂકી છારાનો પ્રશ્ન પણ વધારે છે. ભૂકી છારાના હિસાબે લગભગ 70થી 90% સુધીનું નુકસાન આંબામાં થઈ શકે છે. અને વધુ પડતા ફળો જો બેસી જાય તો પણ કેરી ખરી પડે છે. આ કારણના હિસાબે કેરી ખરી પડવાના હોય છે. અત્યારની હાલની પરિસ્થિતિને જોતા આંબાની અંદર મધ્યો ગળા માટે, ભૂકી છારા માટે અને કેરીને પીળી થઈને ખરતી અટકાવવા માટેનો છંટકાવ ચોક્કસ કરવો જરૂરી છે.